પરેશભાઈ સેવક, પ્રમુખ, ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘ. 5મી સપ્ટેમ્બરના રોજ આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ચિત્ર, સંગીત અને વ્યાયામના ભાવિ શિક્ષક ઉમેદવારો આજે ધરણા ઉપર બેઠા છે, ત્યારે ખરેખર એક શરમજનક બાબત કહેવાય. ગુજરાતમાં છેલ્લા 15 વર્ષથી ચિત્ર, સંગીત, વ્યાયામના શિક્ષકોની ભરતી થઈ નથી. અમારી 15 વર્ષથી ગુજરાત સરકારમાં રજૂઆત છે કે રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ચિત્ર, સંગીત અને વ્યાયામ શિક્ષકોની ભરતી કરવામાં આવે. બાળકના સર્વાંગી વિકાસ માટે પાયાના વિષયો કહી શકાય, જો એવા વિષયના શિક્ષકો જ નહીં હોય તો બાળકનો સર્વાંગી વિકાસ ક્યાંથી થશે? ભારત સરકારે NEP 2020નો જ્યારે અમલ કર્યો છે અને એમાં કલાના વિષયોને પ્રોત્સાહન આપ્યું છે, કલાના વિષયો સિવાય ચાલી જ ન શકે, તેમ છતાં પણ આજે રાજ્યમાં આ શિક્ષકોની ભરતી કરવામાં આવતી નથી. ગુજરાત સરકાર કલા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ આવા અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે દર વર્ષે અને સારા એવા કાર્યક્રમો કરે છે, પણ શાળામાં આ વિષયના શિક્ષકો જ નથી તો એ કાર્યક્રમોની અસર કેવી રીતે બાળકો પર થશે? શાળાઓમાં કેવી અસર વર્તાશે? એક બાજુ સરકાર સર્વાંગી શિક્ષણની વાતો કરે છે, કલાને પ્રોત્સાહન આપવાની વાતો કરે છે, અન્ય વિષયોને કલા સાથે જોડવાની વાતો કરે છે, ત્યારે આ વિષયના શિક્ષકો હોવા ખૂબ જરૂરી છે. આ સરકાર અમારી સરકાર છે એમ માનીએ છીએ અને આ સરકારને પ્રેમથી વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે શાળામાં આ વિષયના શિક્ષકોની ભરતી કરો, પરંતુ સરકાર હકારાત્મક અભિગમ અપનાવે છે, પરંતુ નિર્ણય લેવામાં કેમ પાછી પાની કરે છે ખબર નથી પડતી. સરકારને મારી નમ્ર વિનંતી છે કે બહુ જ ટૂંકા ગાળામાં ચિત્ર, સંગીત, વ્યાયામના શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે તો શાળામાં બાળકોનો સર્વાંગી વિકાસ થશે.
હાલ અત્યારે ધરણા ઉપર 500ની આસપાસ શિક્ષકો બેઠા છે અને રાજ્યમાં લગભગ 15થી 20% શાળાઓમાં આ વિષયના શિક્ષકો હશે. સરકારે અંશકાલીન શિક્ષકોની ભરતી કરેલી છે, પરંતુ માત્ર મહિને 9,000ના પગાર પર, અને એ ખરેખર વ્યાજબી નથી. પરંતુ અમારી તો કાયમી ધોરણે ભરતી થાય એ સરકારશ્રી પાસે અમારી માંગણી છે.
સૌ પ્રથમ તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા 10 વર્ષમાં લગભગ 89,000 જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે 50,000થી લઈને 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ 60,000 જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ 60,000 શિક્ષકોને તાબડતોબ 24 કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા 60,000 શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી 10,000 લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, ગ્રાન્ટ સહાયક રદ કરી તમામે તમામ 60,000 જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
આપનું નામ?
હું પટેલ નિશા છું, અમદાવાદથી આવું છું. છેલ્લા કેટલાક સમયથી, એટલે 2 મહિના થયા, કાયમી શિક્ષકની ભરતી આ લોકોએ કરી. ક્યારે કરી? 8 વર્ષે કરી. હવે આમ તો નિયમ શું હોય છે? દર ભરતી દર વર્ષે લેવાની હોય, પરીક્ષા દર વર્ષે લેવાની હોય. સરકારે પરીક્ષા જ 5 વર્ષે લીધી છે અને પરીક્ષા 2023માં લીધા પછી 2 વર્ષની અંદર તો ભરતી થતા વાર લાગે છે. એની અંદર પણ 10,700 ને ભરતી છે, એની સામે 60,000 ઉમેદવાર પાસ છે અમે. તો એ 60,000 ને જ્ઞાન સહાયકમાં લેવામાં આવે છે, કાયમી ભરતી નહીં. બીજી વસ્તુ કે આ ભરતી જે જાહેર થઈ એની અંદર જેટલા પણ હાજર ઉમેદવાર છે, ગેરહાજર ઉમેદવાર છે, વિગતવાર ચર્ચા જે પણ વિગત હોય એ વેબસાઇટ ઉપર મૂકવાની જગ્યાએ વેટિંગ લિસ્ટ બહાર પાડે છે. તો શું શિક્ષણ મંત્રીને ખબર નથી પડતી કે આ વેટિંગ લિસ્ટ શું હોય? વેટિંગ લિસ્ટનો મતલબ ના ખબર પડતી હોય ને તો અમે શીખવાડીએ કે વેટિંગ ક્યારે આવે? જ્યારે પૂરી ભરતી થાય પછી આવે. અમારી ભરતી પૂરી નથી. તમે વિગતવાર પારદર્શિકતાની વાત કરો છો ને તો વિગતવાર મૂકો વેબસાઇટ ઉપર કે કેટલા હાજર છે ને કેટલા નહીં. અને દરેક ઉમેદવારને ન્યાય મળે નહીં ને ત્યાં સુધી અમે આ ગાંધીનગર છોડવાના નથી. 2 મહિના થયા, રજૂઆત કરી દીધી છે બધી જ જગ્યાએ, બરોબર? એટલે આ ભરતી વ્યવસ્થિત રીતે થાય, નહીં તો અમે આ આંદોલન સતત ચાલુ રહેશે. જ્ઞાન સહાયક પણ રદ કરવી પડશે, બરોબર છે? એટલે જાગે સરકાર, આ વખતે જોબ નહીં તો વોટ નહીં.
નહીં. કેમ? તૂટી ગયું કાલે. માઇક તૂટી ગયું. હા. એટલે તે લે. જે કે મોબાઈલમાં લે. હા, તો મારામાં લઉં ને તું મારા. હા. લે. ફટાફટ હોટસ્પોટ.
ભરતી પૂરી કરો, શિક્ષકોને ન્યાય આપો, શિક્ષકોને ન્યાય આપો, પ્રથા રદ કરો, પ્રથા રદ કરો.
અને વેઇટિંગ કાલે.
મારું નામ જાડેજા જલ્પાબા છે. હું ટેટ 2 અને ટાટ 2 બંને પરીક્ષા પાસ કરનાર છું. મેં માધ્યમિક ગવર્મેન્ટ, પછી માધ્યમિક ગ્રાન્ટેડ અને વિદ્યા સહાયક 6 થી 8માં મેં ઉમેદવારી નોંધાવી છે. 2014થી અમે આ પરીક્ષાઓ ફેસ કરતા આવીએ છીએ અને આ વર્ષે 2024-25માં તો હદ થઈ ગઈ. 10 વર્ષનો દાયકો, અમે 10 વર્ષથી તાબડતોબ અને તનતોડ મહેનત કરીએ છીએ. આ પરીક્ષાની પાછળ અમારું આર્થિક, અમારું માનસિક, હરેક પ્રકારનું અમારી પરીક્ષા પાસ કરવા પાછળ અમારા ઘરના, અમારા મમ્મી પપ્પા, ભાઈ ભાભી બધાનું દાન રહેલું છે, યોગદાન રહેલું છે. 10-10 વર્ષની અમારી મહેનત છે અને દરેક ભરતી વખતે અમે 1-2 માર્ક્સ કે 1-2 પોઈન્ટ માટે રહી જઈએ છીએ. આ વખતેની ભરતીમાં તો અનહદ અમારી સાથે બિન અનહદ અમારી સાથે અન્યાય થયેલો છે, ખાસ કરીને કેટેગરીને લઈને. જનરલ કેટેગરીની સીટો જે જનરલ મેરિટમાં આવે છે એ ઉમેદવારને જનરલની જ સીટ ફાળવવામાં આવે છે આજ સુધીની ભરતીમાં. પણ આ ભરતી 2024ની સારામાં સારા ઉચ્ચ જ્ઞાની અધિકારીઓના લીધેથી અમારી આ કેટેગરીમાં અન્યાય થયો છે. બંધારણની જે કલમો છે એને પણ સાઈડમાં કરી લેવામાં આવી છે. અધિકારીઓનું એટલો એટીટ્યુડ અને એટલું બધું જ્ઞાન વધી ગયું છે કે એ બંધારણની કલમોને પણ ધ્યાનમાં લેતા નથી, બંધારણના નિયમોને ધ્યાનમાં લેતા નથી. અને જ્યારે એ લોકો અમે જ્યારે કહીએ છીએ કે ભાઈ કેટેગરીની સીટ જે છે એ જનરલ મેરિટમાં આવ્યા છે, એમને કેટેગરીની સીટ શાળા પસંદગી શા માટે? તો એવું કહેવામાં આવે છે કે એમને ઘરથી નજીક મળે. તો તમે ઘરે ઘરે સ્કૂલો બંધાવી દો ને તો એને ઘરને બહાર જ ન જવું પડે નોકરી કરવા માટે. તો બંધારણમાં ક્યાંય એવું લખ્યું નથી ભારતના બંધારણમાં કે તેમને ઘરથી નજીક નોકરી મળે એવો એનો કાયદો નથી. ગુજરાતની બોર્ડર ઉપર પણ એને નોકરી મળે તો એને કરવી પડે, બરોબર છે. તો જનરલની મેરિટમાં આવેલા લોકોને કેટેગરીની સીટ ફાળવવામાં આવી છે. જ્યારે અમે કેટેગરીમાં છીએ, અમારી જનરલ મેરિટમાં અમારું નામ નથી, તો અમારી તો કોઈ ક્યાંય પણ અમારી સીટ બચી નથી. તો અમારી સાથે પૂરેપૂરો અન્યાય થયો છે. હવે જનરલની સીટો ખાલી છે, એ ભરવા માટે સરકારને કોઈ પણ કાર્યવાહી કરવી નથી. ખ્યાલ હતો કે આજે 25 સપ્ટેમ્બર, 5 સપ્ટેમ્બરે અમે લોકો અહીં આવવાના છીએ, તો તાબડતોબ કાલે 4 સપ્ટેમ્બરે બપોરે 5 વાગ્યા પછી, સાંજે 5 વાગ્યા પછી વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવ્યું કે વેઇટિંગ લિસ્ટ 20% વેઇટિંગ લિસ્ટ જાહેર કરીએ છીએ. તો આવું શા માટે? આવું શા માટે તમે અમારી આંખ ઉપર પડદા માંગવા માંગો છો? આ ખરેખર અન્યાય થયો છે અમારી સાથે. અને એ પણ એ લોકોનું જ નામ છે, વેઇટિંગમાં પણ એ લોકોનું નામ છે કે જે ઓલરેડી ગ્રાન્ટેડમાં લાગી ગયા છે, બરોબર છે. અને આવું જ આવું વિદ્યા સાહેબ 6 થી 8માં થયેલું છે.
એક લઈ લો ને.
શિક્ષકોનું શોષણ બંધ કરો. ગુજરાત સરકાર હોશ में आओ. ભાજપ સરકાર
ઓપ્પો ના ના, સેમસંગ.
કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરો.
ભાજપ જોઈએ છે આખી સરકાર, જોઈએ છે આખી સરકાર, આખી સરકાર જોઈએ છે, આખી સરકાર જોઈએ છે. કરાર પર મુખ્યમંત્રી જોઈએ છે, મુખ્યમંત્રી જોઈએ છે સરકાર પર.
હું પટેલ ભાવિશા, હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું. આજે શિક્ષક દિનના દિવસે અમે સત્યાગ્રહ છાવણી ખાતે બધા જ જે બેરોજગારો છે, ચિત્ર, સંગીત, વ્યાયામ, તો બધા અમારે જે આંદોલન ધરના ચાલતા હતા, તો એના માટે જે 15 વર્ષથી અમારી સતત ભરતી નથી થઈ, તો અમે સરકારશ્રીને 15 વર્ષથી આવેદન આપી અને થાક્યા છીએ. હવે અત્યારે બેગલેસ કાર્યક્રમ આવી ગયો છે, તો સરકારી શાળામાં ચિત્રપોથી છે, કલરો છે, સંગીતના સાધનો છે, મેદાનો છે, પણ આ સર્વાંગી વિકાસના ત્રણે ત્રણ વિષયના કોઈ શિક્ષક જ નથી, તો બાળકનો સર્વાંગી વિકાસ કેવી રીતે થશે? આજે NEP 2020 પ્રમાણે જે વાત કરે છે કે સર્વાંગી વિકાસ, તો અત્યારે મને દેખાય છે કે બધા બાળકોમાં આ સર્વાંગી વિકાસનો અભાવ દેખાય છે. આજે એક બાળક હસી શકતું નથી, સારી રીતે એના દિલની વાત નથી કરી શકતું અને બાળક દિવસ જાય ને એમ ગુસ્સાવાળું અને ક્રૂર બનતું જાય છે. આજે તમે શાળાઓના કિસ્સાઓ જોયા છે કે આજે બાળકને સર્વાંગી વિકાસ ના મળવાના કારણે હાથમાં બાળકે ચાકુ થમાવી લીધું છે. તો તમે વિચાર કરો કે હજુ પણ સરકાર શ્રી ભરતી કરવામાં લેટ થશે તો એ બાળકનો વિકાસ ક્યાં જઈને પહોંચશે? તો સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી વહેલી તકે 1થી 8 ધોરણમાં કાયમી ધોરણે સીધી ભરતી કરે અને આજે જે 15 વર્ષ અમારા વીતી ગયા છે તો ઉંમર બાદ અમારો આપે અને વહેલી તકે અમને કાયમી ભરતીના ઓર્ડર મળી જાય એવી અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ. અને અમને આશા છે કે ભૂપેન્દ્ર પટેલ દાદા અમને વહેલી તકે હસતા હસતા કાયમી ધોરણે અમારા ઓર્ડર આપી દેશે એવી અમે બધી જ બહેનો અને ભાઈઓ આશા રાખીએ છીએ. અને એ આશાથી આજે શિક્ષક દિન નિમિત્તે અમે અહીંયા બધા ભેગા થયા છીએ અને હવે ટૂંક સમયમાં સરકાર જલ્દી જલ્દી બધાની ખુશીઓનું કારણ બને, બધાના ઘરના ચૂલા જલ્દી સળગે, બેરોજગારનું પ્રમાણ ઘટે, અસ્તુ તો કાયમી ભરતી જલ્દી સરકાર કરશે.